આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા મારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય તેર પ્રકૃતિ, પુરુષ અને ચેતના, શ્લોક છવ્વીસથી અઠ્યાવીસ. એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. આ શ્લોક ખાસ કરીને આધુનિક સમાજને લાગુ થાય છે, કારણ કે આધુનિક સમાજમાં આધ્યાત્મિક વિષયોની કેળવણી આપવામાં આવતી નથી. કેટલાક લોકો નાસ્તિકો અથવા અજ્ઞેયવાદી કે તત્વચિંતકો હોય એવું લાગે, પરંતુ વાસ્તવમાં તેમને તત્વજ્ઞાનની જાણકારી હોતી નથી. સામાન્ય મનુષ્યની વાત કરીએ તો જો તે પુણ્ય આત્મા હશે તો તેના માટે શ્રવણ દ્વારા પ્રગતિ સાધવાની તક છે. આ શ્રવણ કરવાની પ્રક્રિયા બહુ જ મહત્વપૂર્ણ છે. આધુનિક જગત માટે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરનારા ભગવાન ચૈતન્યએ આ શ્રવણ પદ્ધતિ ઉપર અતિશય ભાર મૂક્યો છે, કારણ કે જો સામાન્ય મનુષ્ય પ્રમાણભૂત સ્ત્રોત પાસેથી શ્રવણ કરે તો તે પ્રગતિ કરી શકે છે. ખાસ કરીને શ્રી ચૈતન્ય મહાપ્રભુના મત અનુસાર જો મનુષ્ય હરે કૃષ્ણ મંત્રનો જાપ કરે તો આ દિવ્ય ધ્વનિનું શ્રવણ કરે તો તે અવશ્ય પ્રગતિ કરે છે. માટે જ કહેવામાં આવ્યું છે કે દરેક મનુષ્યએ આત્મજ્ઞાની પુરુષો પાસેથી સંકીર્તન શ્રવણનો લાભ લેવો જોઈએ અને ધીરે ધીરે પ્રત્યેક વસ્તુને સમજવા માટે સમર્થન બનવું જોઈએ, ત્યારે જ નિસંદેહ પરમેશ્વરની ઉપાસના થઈ કહેવાય. ભગવાન ચૈતન્યએ કહ્યું છે કે આ યુગમાં કોઈએ પોતાની સ્થિતિ બદલવાની જરૂર નથી, પરંતુ મનુષ્યએ માનસિક તર્ક વિતર્કો મારફત પરમ સત્યને સમજવાના પ્રયત્નોને છોડી દેવા જોઈએ. મનુષ્યએ પરમેશ્વરનું જ્ઞાન ધરાવનારા પુરુષોના સેવન થવાનું શીખવું જોઈએ. જો મનુષ્ય શુદ્ધ ભક્તનો આશ્રય પામવા જેટલો સદભાગી હોય અને તે તેમની પાસેથી આત્મ સાક્ષાત્કાર વિશે શ્રવણ કરી તેમના પગલે ચાલી શકે તો તે ક્રમે ક્રમે શુદ્ધ ભગતના પદ સુધી ઉન્નત થઈ શકે છે. આ શ્લોકમાં શ્રવણ પદ્ધતિનો ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે અને તે સર્વથા ઉચિત જ છે. સામાન્ય મનુષ્ય ભલે કહેવાતા દાર્શનિકો જેવા સમર્થન હોતા નથી, છતાં અધિકૃત પુરુષ પાસેથી શ્રદ્ધાપૂર્વક કરેલું શ્રવણ આ ભવસાગર પાર કરીને ભગવદ્ધામમાં પાછા જવા માટે તેને મદદરૂપ થશે. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે.
આ શ્લોકમાં બ્રહ્માંડના સર્જનની પણ પૂર્વની અસ્તિત્વ ધરાવનારા ભૌતિક પ્રકૃતિ તથા જીવ બંને વિશે નિરૂપણ કરવામાં આવ્યું છે. જે કંઈ ઉત્પન્ન કરાય છે તે જીવ તથા પ્રકૃતિનો સંયોગ માત્ર હોય છે. વૃક્ષો, પર્વતો તથા ટેકરીઓ વગેરે જેવા અનેક પ્રગટીકરણો છે કે જેઓ ગતિશીલ નથી અને એવા અનેક અસ્તિત્વ છે કે જેઓ ગતિશીલ છે, પણ આ સૌ ભૌતિક પ્રકૃતિ તથા પરા પ્રકૃતિ અર્થાત જીવના સંયોગ માત્ર હોય છે. પરા પ્રકૃતિ અર્થાત જીવના સ્પર્શ વગર કશું જ ઉન્નત થઈ શકતું નથી. ભૌતિક પ્રકૃતિ અથવા આધ્યાત્મિક પ્રકૃતિ વચ્ચેનો સંબંધ સનાતન છે અને આ સંયોગ પરમેશ્વર દ્વારા થાય છે. તેથી પરા અને અપરા બંને પ્રકૃતિઓના તેઓ જ નિયંતા છે. અપરા પ્રકૃતિ તેમના વડે ઉન્નત થાય છે અને આ પરા પ્રકૃતિમાં પરા પ્રકૃતિને મૂકવામાં આવે છે અને એ રીતે બધા કાર્યો તથા પ્રગટીકરણો ઉદ્ભવે છે. જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. જે મનુષ્ય સત્સંગ દ્વારા શરીર, શરીરનો સ્વામી અથવા આત્મા અને આત્માના મિત્ર આ ત્રણેયને એકસાથે સંયુક્ત રીતે જોઈ શકે છે એ જ સાચો જ્ઞાની છે. જ્યાં સુધી મનુષ્યને આધ્યાત્મિક વિષયોના વાસ્તવિક જ્ઞાનનો સત્સંગ પ્રાપ્ત થતો નથી ત્યાં સુધી તે આ ત્રણ વસ્તુઓને જોઈ શકતો નથી. જે મનુષ્યો આધ્યાત્મિક વિષયોના સાચા જ્ઞાનીનો આવો સંગ પામતા નથી તેઓ અજ્ઞાની છે. તેઓ માત્ર શરીરને જ જુએ છે અને એમ માને છે કે શરીર નષ્ટ થયે બધું જ સમાપ્ત થઈ જાય છે, પરંતુ વાસ્તવિકતા આવી નથી. શરીરના નષ્ટ થયા પછી આત્મા તથા પરમાત્મા બંને અસ્તિત્વમાં હોય છે અને તેઓ અનેકવિધ ચલ-અચલ રૂપોમાં તેમનું અસ્તિત્વ ચાલુ રાખે છે. કેટલીક વખત વ્યક્તિગત આત્મા તરીકે થાય છે કારણ કે તે આત્મા શરીરનો સ્વામી છે અને શરીર નષ્ટ થયા બાદ તે અન્ય દેહમાં સ્થળાંતર કરે છે, એ રીતે તે સ્વામી છે. પરંતુ કેટલાક લોકો પરમેશ્વરનો આત્મા પરમાત્મા એવો અર્થ કરે છે. બંને કિસ્સાઓમાં પરમાત્મા તથા જીવાત્મા બંને પોતાનું અસ્તિત્વ ચાલુ રાખે છે, તેઓ નષ્ટ થતા નથી. જે આ રીતે જોઈ શકે છે તે જ ખરેખર જોઈ શકે છે કે શું થઈ રહ્યું છે. જય શ્રીમદ્ નારાયણ.